Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે બી મજામાં છીએ. નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બેકગ્રાઉન્ડમાં એટલો બધો અવાજ આવે ને, કડિયા કામ ચાલુ છે ને એટલે. ચાલો, આજે અગિયારસ છે, નવા દિવસનું તમારું સ્વાગત છે. આજે અષાઢ વદ અમાસે ને 4 દિવસ પછી. હા, ઓલા કાલે તે ભેગા કરી નાખી, કાલે આવી હતી, નાના નાના બાફી નાખી દે. ચાલો મિત્રો, આપણે દિવસની શરૂઆત કરી નાખી છે. બધું કામ બામ પતાવી દી, ચા પાણી નાસ્તા બધું થઈ ગયું છે. કામ પતીને પછી મળીએ. જો ભાઈ ઉઠાશે અત્યારે, હવે વાગ્યા છે 10. અત્યારે ચા નાસ્તો થાય છે, પછી 11 વાગે નાય છે અને 12:30 12 વાગે સ્કૂલે જવાનું. કાં જો નાસ્તો કઈ રીતના થાય? કાર્ટૂન ચાલુ હોય ને તો જ થાય, નતર ના થાય. ચાલો મિત્રો, હવે આપણે કામ બધું પતી ગયું છે. બટેકા બફાઈ ગયા છે, દૂધ ગરમ થઈ ગયું છે, હવે રસોઈ બાકી છે. આ મારો દીકો નાસ્તો કરી લે ને પછી રસોઈ થશે. ચાલો મિત્રો, આપણે જે હાલ સ્મિત સ્કૂલમાં ઊંઘ આવી ગયો. આવી ગયો સ્કૂલેથી? હે?
આ સ્કૂલે જાય?
હા.
આ સ્કૂલે જાય?
ના, સ્કૂલે નથી જતો. અરે ભગવાન, હવે ચાવી તો લાય ને. ચલો ચાલતા જઈએ. જવા દે. હા, એમ ગાડી પાસે ઊભી રાખજે હો. હા,
બ્રેક નહીં લાગતી એમાં.
બસ.
હું ભૂલી જાઉં.
હા, જવા દે સ્મિત, જવા દે હવે. હા, બધે ઘાસમાં નહીં, ખાડો હોય તો ખબર ના પડે.
જો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા ને સ્મિતભાઈ સાયકલ લઈને આવ્યો છે. હા, રામેશ્વર મહાદેવ. હા હા, આ બાજુ લઈ લે. છાંય જા દે, છાંય આય મૂક દે બટા.
હા, લીધી લીધી. લાવો મારે, હું બાકી. હા, લાવો બે, હારો હાટ લેતી જઈશ બે. મારા મને આપી દે સામે રૂબરો. આપણે એટલી ભેગા થાય કોઈ દી? કોઈ દી નો થાય. એને મને કીધું ને. લાવ પ્રસાદી.
મંદિર છે અંદર, મંદિરે વધારે આવે.
હા, લેવરાવું છે હે કસ્ટમર? થેલી લઈ જાવી, લાવો તો ઓલી કરતા નહીં લેતી. હા, થેલી લેવું.
લઈ લો.
કરતા નહીં, થેલા લેવાના હોય તો લેતી જાવ.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. મંદિર ગયા હતા, શાકભાજી ને બધું લાવવાનું હતું, લેતા આવ્યા. એ શું કર્યું એને? હા, કેમ કર્યો બોટલ ઢાંકણાનો? આવી ગયો દીપુ ડ્રેસ.
બા જો મારી ક્રશ જ આજ આજ આમ કરીને એટલે પગ ન દુખે.
અને તાર પગમાં અને વેલણ છે, આ જોયું ને તે?
પછી પગ ન દુખે. જેટલા ઠકડા મારી તોય ન દુખે.
હારી બનાવી સલવાર.
જાઓ ના ગા.
ચાલો મિત્રો, આપણે મરચાં તળી ગયા છે, સૂકી ભાજી વઘારવાની છે. મસાલો બધો તૈયાર કરી દીધા છે. ચાલો મિત્રો, આપણે સૂકી ભાજી બની ગઈ છે.
ચા દૂધે પડી નીચે
હા.
એને નાખ દો,
ના.
એને નાખીને
બગડી જાય.
રસાવાળું બટેકાનું શાક, મોરિયાની ખીચડી, સૂકી ભાજી છે અને આ બાજુ રોટલી માંડી દીધી છે.
અહીં ગરમ ડુંગળી ગરમ. બસ બસ, નાખો નાખો.
સારું, ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો.
ગરમ લાગે એમ.
ગરમ નો આમ આગો ચાલ, નીચે બેન ખા.
હું નાખી દીધા.
ચાલો મિત્રો, આપણે આ રાજગરાનો શીરો બનાવીશું. થઈ ગયો સરસ મજાનો રાજગરાનો શીરો. માપનું ઘી, માપનું કે પછી એક વાટકો ભરે એટલું કાઢવું પડે દર વખતે ઘી લેવાનું. ચાલો મિત્રો, આજે અગિયારસ છે એટલે ફરાળ કરવા. રાજગરાનો શીરો, સૂકી ભાજી, મોરિયાની ખીચડી છે, છાશ છે. ચાલો આપણે જમી લઈએ. આઈ મને
ચાલો મિત્રો, જમી લઈએ પછી મળીએ.
ચાલો મિત્રો, આપણે ભજનમાં જવાનું છે અને આ તુલસીને પાણી પીવડાવી ગયું, યાદ આવ્યું તુલસીને પાણી પાવાનું.
એટલામાં
ભરેલી બોટલ લઈને બંધ કરી પ્રીત ફટાફટ. થેલીમાં લાખ. નવે અહીં થોડી હું લઈ ગયો પિંકલ. આ રે બટા. હા, એ નથી થેલી.
બરો બરો. અરે મરી ગઈ. અરે અરે
ભરી લેને.
અરે મારું દુકાન લેવું હોય, દુકાન.
નોકરી જાય છે. ચાલો, હા ચાલો.
એટલે તો કેટલા વાગે?
ચાવી લીધી ભાઈ તમારી દુકાનની?
હા, બધું લીધું.
બધું લીધું.
આ કપડા સીવા જવું
તમારા કાપડનો શોરૂમ છે?
મોટો હે.
મોટો શોરૂમ છે. બહુ સારું તો લે. ગરાગી બહુ હોય છે ને હવે તો હમણાં.
હા,
ગરાગી બહુ હોય.
તો બીજું કોણ કામ કરતું હોય?
કેવી લીધી છે?
બધા જ કરતા હોય ને.
તો છોકરા પપ્પાને હેલ્પ કરે ને, પપ્પાની દુકાન જઈને હેલ્પ કરે છે.
એની પાન આપી દેજે હો ને. સાયકલ ધીમે ચલાવજો, કાલની જેમ ફાસ્ટ હાંકી ને.
હા ભાઈ, હા,
હા ભાઈ.
ચાલો મિત્રો, અમારા સ્મિતભાઈ દુકાને જાય છે, ઢોળાઈ જાય હો તમારું ટિફિન.
ટિફિન
જો ટિફિન લઈને દુકાને જાય એટલે કે કામ તો કરવું પડશે ને, કે કોણ કામ કરે છે.
સીધી રાખી દો એટલે નો ઢોળાય.
વાંધો નહીં, ફીટ હશે ને ઢાંકણો તો નો કઈ થાય. ચલો નીકળો.